મિલકતમાં ભાગ માટે માતાનું બનાવ્યું નકલી મરણ સર્ટિફિકેટ. મોસાળની મિલકતમાં ભાગ માટે ખોટું ડેથ સર્ટિફિકેટ બનાવ્યું. સ્મશાનની પાવતી, મેટ્રો કોર્ટનો ખોટો ઓર્ડર બનાવડાવ્યો. ગાંધીનગરના રાયસણમાં મિલકતમાં ભાગ માટે પ્રમાણપત્ર બનાવ્યું હતું અને ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં આ બાબતે ફરિયાદ નોંધાઈ છે. હરેકૃષ્ણ મંગળદાસ પરમાર નામના આરોપીની ધરપકડ થઈ છે. એએમસીના જન્મ મરણ વિભાગના અધિકારીએ આ બાબતે ફરિયાદ નોંધાવી છે. ઓગણીસો અઠ્યાસીમાં થયું માતાનું મોત, પણ બે હજાર બારમાં મોત થયાનું સર્ટિફિકેટ બનાવડાવ્યું હતું.
એએમસીના ઇન્ટરનલ ઓડિટ થયું અને એની અંદર એક એવી વિગત આવી કે એક જ બહેનના નામે બે મરણના દાખલા છે અને વેરીફાઈ કર્યું તો આ બહેનનું પતિનું નામ મંગળદાસ પરમાર તો હતું જ બંનેમાં, પણ એકમાં ગંગાબેન હતું અને એકમાં બીજું નામ હતું. આ બાબતમાં ત્યાં અલગથી એક વિજિલન્સ બનાવવામાં આવી એએમસી દ્વારા અને એ વિજિલન્સમાં એ સ્પષ્ટ થયું કે મેટ્રોપોલિટન કોર્ટ નંબર આઠનો જે હુકમ આપવામાં આવેલો છે એ હુકમ જે છે એ સદંતર ખોટો છે અને આવો હુકમ આવી કોર્ટ દ્વારા ક્યારે બહાર પાડવામાં જ આવ્યો નહોતો. એમાં જે જજ સાહેબનું નામ લખેલું છે એ પણ એક ફિક્ટિશિયસ જજ સાહેબ હતા, એવું કંઈ એવા પ્રકારના કોઈ જજ સાહેબ ત્યાં નોકરી કરતા જ નહોતા.